રાજકોટમાં બિયારણ એક્સપોર્ટ કરવાના નામ પર લાખો રૂપિયાનું કમિશનની લાલચ આપી બત્રીસ લાખની છેતરપિંડીના કેસમાં આરોપીની ધરપકડ કરાઈ. જેતપુરના સાડીના વેપારી અને રાજકોટ રહેતા રાહુલ જોગી સાથે નાઇજીરિયન યુવાન નાઇજીરિયનના યુવાને છેતરપિંડી કરી હતી અને આરોપીઓએ સોશિયલ મીડિયામાં ઓનલાઈન જાહેરાત પણ મૂકી હતી. જાહેરાતને જોઈને રાહુલ જોગીએ આ નાઇજીરિયન વેપારીનો સંપર્ક કર્યો. એલેક્સી નારિયા નામનો એક એકાઉન્ટ દ્વારા બિયારણના મામલે ભોગ બનનાર પાસેથી અલગ અલગ બેંક ખાતામાં પૈસા પણ લેવામાં આવ્યા. જો કે બાદમાં પોલીસ ફરિયાદ થતાં આ નાઇજીરિયન યુવકની ઓકાફોર નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ પોલીસના સાયબર વિભાગના અધિકારીએ દિલ્હી જઈ આ નાઇજીરિયન આરોપીની ધરપકડ કરી છે.
આના અંતર્ગત આરોપીએ એલેક્સી નાદિયા નામનું એક ફેસબુક આઈડી બનાવેલું હતું અને તેના તેના દ્વારા ફરિયાદીનો કોન્ટેક્ટ કર્યો હતો અને તેના સાથે વાતચીત કરી હતી, જેમાં તેને ફરિયાદીને લાલચ આપી હતી કે વિદેશમાં બિયારણ એક્સપોર્ટ કરવાનું હોય, જેથી જેની જવાબદારી ઇન્ડિયા લેવલ પર મને સોંપાઈ હોય અને એમાં તમને પણ કમિશન મળશે. તો આ રીતે એમના સાથે વાતચીત કરી અને અલગ અલગ વોટ્સએપ નંબર તથા બીજા આઈડીઝ થ્રુ તેમને વિશ્વાસમાં લીધા અને જણાવ્યું કે આ પ્રકારે વિદેશની કંપનીમાં એક્સપોર્ટ કરવાનું છે અને જેમાં તમને કમિશન રૂપે લાભ મળશે. તો આ પ્રકારની જે ચર્ચા ચાલુ હતી, જે દરમિયાન ફરિયાદીએ અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરી અને બિયારણના ઓર્ડર કરેલા અને એ રીતે કુલ ઘણા ઓર્ડર બાદ એમની પાસે કુલ એકત્રીસ લાખ અડતાલીસ હજાર નવસો રૂપિયાનો ફ્રોડ કરવામાં આવેલો હતો. લોકેશન ટ્રેક કરવામાં આવ્યું તો આરોપીનું લોકેશન દિલ્હીનું આવતું હતું, જેથી અહીંયાથી એક ટીમ પીઆઈ જણકાટ સાથે એક ટીમ રવાના કરવામાં આવી અને ત્યાં તપાસ કરતા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને આરોપીને અટક કરવામાં આવેલો હતો. અને આરોપીનું નામ છે ઓકાફોર કિંગ્સલે ન્વેકે, જે મૂળ નાઇજીરિયાનો નિવાસી છે અને આડત્રીસ વર્ષનો છે.